Hello friends, શું તમે ક્યારેક ખજૂર અને શિંગદાણાની રેસીપી ટ્રાય કરી છે? તો હું આજે તમારા માટે ખજૂર અને શિંગદાણાની એકદમ નવી અને યુનિક રેસીપી લઈને આવી ગઈ છું. હવે તમે શિયાળાની સિઝનમાં khajurpak છે, ખજૂર રોલ છે, ખજૂર બિસ્કિટ છે, ડ્રાયફ્રૂટ ચીક્કી છે, એ બધું તમે હજારો વખત ખાધું હશે, પણ તમે આ રીતે શિંગદાણા અને ખજૂરની રેસીપી ક્યારેય નહીં બનાવી હોય તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે. મિત્રો, તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો એના માટે અહીંયા મેં 500 ગ્રામ ખજૂર લીધેલો છે અને 250 ગ્રામ શીંગના દાણા લીધેલા છે. અને આ જે ખજૂર છે એ બીજવાળો ખજૂર છે, આની અંદરથી ઠળિયા કાઢેલા નથી. હવે આગળની બે રેસીપી આપણે ખજૂરની શેર કરીને એની અંદર આપણે સીડલેસ ખજૂર લીધેલો હતો, તો એની અંદર આપણે ઘણી બધી એવી કમેન્ટ આવી હતી કે બેન તમે સીડલેસ ખજૂર ના લેશો, કેમ કે સીડલેસ ખજૂર હોય એના ઠળિયા છે એ મોઢેથી કાઢેલા હોય છે. એટલે અત્યારે હું અહીંયા જે બીજવાળો ખજૂર આવે છે ને એનો ઉપયોગ કરું છું. તો હવે આપણે આ ખજૂર છે એના આપણે બધા ઠળિયા છે એને આપણે અલગ કરી લેશું. જો આ રીતે તમે સહેજ દબાવશો ને એટલે ઠળિયો એનો અલગ થઈ જશે, કેમ કે આ ખજૂર એકદમ પોચો છે, તમે જોઈ શકો છો. તો તમે જોશો કે આ રીતે હું થોડીક વાર એને ચપટીમાં લઈને આ રીતે મસળું ને તો ફટાફટ એના ઠળિયા અલગ થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતનો જે પોચો ખજૂર આવે ને એનો ઉપયોગ કરવાનો, કેમ કે આ ખજૂર તમે ઘીમાં શેકશો ને એટલે એકદમ સ્મૂથ થઈ જશે. અને જે આપણો પેલો થોડો કડક ખજૂર આવે ને એને તમે ગમે એટલો ઘીમાં શેકશો કે પછી એને મિક્સરમાં ક્રશ કરશો તો એ સ્મૂથ નથી થતો. તો આ રીતે આપણે સ્મૂથ ખજૂર લેવાનો છે, એકદમ પોચો જે આવે ને એ વાળો. તો આ રીતે આપણે બધા ખજૂરના ઠળિયાને કાઢી અને ખજૂર આપણે એક બાઉલમાં ભેગો કરી લેશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા મેં ઠળિયાથી બધો ખજૂર અલગ કરી લીધેલો છે. તો અત્યારે મારે આટલો ખજૂર નીકળ્યો છે અને ઠળિયા આટલા મારે ભેગા થયા છે. તો ઘણા બધા કેવું કરતા હોય છે કે આ ઠળિયાને ફેંકી નથી દેતા હોતા, આ ઠળિયાને શેકી અને પાવડર કરી અને દૂધમાં પીતા હોય છે. આ ઠળિયા છે એ પણ ગુણોથી ભરપૂર હોય છે મિત્રો. તો હવે આપણે ખજૂરને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરી ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દઈશું અને શિંગદાણાને આપણે શેકી લેવાના છે. શિંગદાણા આપણે શેકી લઈશું. તો અત્યારે અહીંયા મેં 250 ગ્રામ જેટલા શિંગદાણા એડ કરેલા છે. તમારે જે પ્રમાણે શિંગદાણા એડ કરવા હોય એ રીતે તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે શિંગદાણા આપણા સરસ એવા શેકાઈ ગયા છે. આ રીતે શેકાઈ જશે ને એટલે તમે જોશો કે આ ફાટી જશે. તો આ રીતે અહીંયા આપણે ઘણી બધી વસ્તુ હજી એડ કરવાની બાકી છે, પણ આપણે શિંગદાણાને પહેલાં શેકી લેવાના છે, કારણ કે એની અંદર જે ફોતરા હોય ને એ ફોતરાને આપણે અલગ કરી લેવાના છે. તો આ રીતે શિંગદાણા શેકાઈ જાય પછી આપણે એને ઠંડા થાય અને ફોતરા ઉખાડી પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે શિંગદાણા આપણા શેકાઈ ગયા છે. તો હવે આપણે એક વાસણની અંદર કાઢી લઈશું. તો હવે આપણે ફરી વખત એ જ કઢાઈની અંદર 2 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું.
અને હવે ત્યાર પછી આપણે અહીંયા બધા ડ્રાય ફ્રૂટ્સ લઈ લેશું. તો અત્યારે અહીંયા મેં કાજુ, બદામ, અખરોટ અને પિસ્તા લીધેલા છે. અને આ બધી વસ્તુ તમારે સ્કીપ કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, ઇવન જો તમારે એડ કરવી હોય તો તમે એડ પણ કરી શકો છો. હવે આપણે એને ઘીમાં શેકી લેશું. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ પર આપણે આ બધા ડ્રાય ફ્રૂટ્સને શેકી લેવાના છે. તો ડ્રાય ફ્રૂટ્સ અહીંયા તમે કાચા પણ એડ કરી શકો છો, પણ તમે આ રીતે ઘીમાં એને થોડા એવા રોસ્ટ કરશો ને તો એનો ટેસ્ટમાં ચેન્જ આવી જશે. આ રીતે નોર્મલ એવી થોડી દાજ પડે ને એટલે આપણે એને કાઢી લઈશું. તો આ રીતનો કાણાવાળો ઝારો લઈ આપણે બધા ડ્રાય ફ્રૂટ્સને બહાર કાઢી લઈશું, જેથી કરીને વધારાનો ઘી હોય એ બધું કઢાઈ છે એમાં નીતરી જાય. અને ત્યાર પછી અહીંયા મેં થોડો એવો ગુંદર લીધેલો છે અને આ રીતે મેં ગુંદરને નાના નાના ટુકડા કરી લીધેલા છે, જેથી કરીને આપણને તળવામાં સરળતા રહે. તો એ પણ આપણે થોડો થોડો એડ કરી અને તળી લેવાનો છે. તો બસ ગુંદર આ રીતનો આપણો તળાઈ જાય ને પછી આપણે એને બહાર કાઢી લેશું. અને ત્યાર પછી ફરી વખત એ જ કઢાઈમાં મેં 2 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દીધેલું છે. અને ત્યાર પછી આપણે એની અંદર ખજૂર નાખી દઈશું અને ખજૂરને આપણે સરસ રીતે શેકી લેવાનો છે. તમે ખજૂરને શેકશો ને એટલે એકદમ સરસ એવો એ પોચો પડી જશે. તો અત્યારે શરૂઆતમાં મેં ગેસની ફ્લેમ સ્લો રાખેલી છે. ધીરે ધીરે આપણે ગેસની ફ્લેમ હાઈ કરતા જશું, કેમ કે આ જે કઢાઈ છે એ આપણી ઓલરેડી ગરમ જ છે, એટલે આપણે ધીરે ધીરે ગેસની ફ્લેમ હાઈ કરતા જશું. તો ખજૂર આપણો શેકાય ને ત્યાં સુધી આપણે વચ્ચે વચ્ચે આગળની પ્રોસેસ કરતા જઈશું, કેમ કે આજે આપણે શિંગદાણાના ફોતરા કાઢવાના બાકી છે અને જે આપણે ડ્રાય ફ્રૂટ્સને રોસ્ટ કરીને રાખ્યા ને એને પણ આપણે કટકા કરવાના બાકી છે. તો આપણે ખજૂરને શેકાવા દઈએ અને એ બધી પ્રોસેસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ખજૂર આપણો એકદમ સ્મૂથ થઈ ગયો છે. હવે આપણે એને થોડી વાર એમ રહેવા દઈશું ને એટલે એકદમ સરસ એવો એ પોચો પડી જશે. જોશો તમે એકદમ માવા જેવો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણો ખજૂર આ રીતનો થાય ને ત્યાર પછી આપણે એની અંદર બધા ડ્રાય ફ્રૂટ્સ અને શિંગદાણા જે છે એ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા શિંગદાણા અને જે આપણા ડ્રાયફ્રૂટ છે એનો મેં આ રીતનો અધકચરો ભૂકો કરીને રાખ્યો છે, તો એને પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી આપણે જે ગુંદર તળીને રાખ્યો છે એને પણ ઉમેરી દઈશું. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લેશું. અને આપણે આ રીતે તવીથાની મદદથી આપણે કરશું ને તો એ મિક્સ નથી થવાનું, તો એના માટે આપણે લોટો લેવો પડશે. તો આપણે આ રીતે લોટાથી દબાવશું ને તો એકદમ સરસ એવું એ મિક્સ થઈ જશે. તો અહીંયા મેં લોટો લીધેલો છે અને લોટાની મદદથી આપણે આ રીતે દબાવવાનું છે. અને ગેસની ફ્લેમ અત્યારે મેં બંધ કરી દીધેલી છે. આ બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણે લોટાની મદદથી ડ્રાયફ્રૂટ્સ અને ખજૂરને સરસ રીતે મિક્સ કરી લીધેલું છે. તો બસ આ રીતનું થાય ને પછી ઠંડુ થાય એટલે આપણે થાળીની અંદર કાઢી લેશું. અને ત્યાર પછી આપણે આ ડ્રાયફ્રૂટ ચીક્કી કાઢવા માટે એક થાળી લઈ લેશું અને થાળીની અંદર મેં થોડું ઘી નાખી દીધું છે અને ઘી નાખી આપણે આ રીતે બ્રશની મદદથી એને આ રીતે ગ્રીસ કરી લેશું. અને ત્યાર પછી આ ખજૂર પાકનું મિશ્રણ આપણે ગ્રીસ કરેલી થાળીમાં કાઢી લેશું. અને ત્યાર પછી અહીંયા મેં એક સ્પેચ્યુલા લીધું છે. સ્પેચ્યુલાને મેં આ રીતે થોડું ઘીવાળું કરી લીધેલું છે, એટલે આ જે ખજૂર ડ્રાયફ્રૂટ ચીક્કી છે એ સ્પેચ્યુલા સાથે ચોંટે નહીં. અને હવે આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી આ ડ્રાયફ્રૂટ ચીક્કીને આપણે દબાવી દઈશું. આ રીતે થાળીની અંદર ખજૂર પાકનો થર છે એ આપણે એકદમ સરસ કરી લેશું. તો એક વાત હું તમને ખાસ જણાવી દઉં કે આ ખજૂર પાકની અંદર મેં આપણે ખસખસ એડ કરતા ભૂલી ગઈ છું. જો તમારે એડ કરવો હોય તો તમે કરી શકો છો, ઇવન તમે સ્કીપ પણ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં સ્પેચ્યુલાની મદદથી ખજૂર પાકને સરસ એવો એનો થર છે એ એક સરખો કરી દીધેલો છે. અને ત્યાર પછી અહીંયા મેં થોડો એવો ખસખસ લીધેલો છે, તો ખસખસ આપણે khajurpak ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. જો તમારે એડ કરવો હોય તો કરવાનો, નકર સ્કીપ કરી દેવાનો. પણ તમે આ રીતે જો થોડો એવો ખસખસ એડ કરશો ને તો એનો નટી ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. અને હવે આ ખજૂર પાકને આપણે મનગમતા પીસીસ કરી દેવાના છે. તો મેં અહીંયા એક ચાકુ લીધેલી છે અને ચાકુને મેં આ રીતે ઘીથી થોડી ગ્રીસ કરી દીધેલી છે, જેથી કરીને આપણે પીસીસ કરીએ ત્યારે પીસીસ આ ચાકુ સાથે ચોંટી ન જાય. તો તમને એક વાત હું ખાસ જણાવી દઉં કે જો તમારે અહીંયા પીસીસ કરવા હોય તો તમે પીસીસ કરી શકો છો, ઇવન તમારે લાડુ કરવા હોય તો તમે લાડુ પણ કરી શકો છો અને ઘણા બધા ખજૂર પાકના રોલ પણ કરતા હોય છે. તો તમને જેમ ગમે એમ તમે કરી શકો છો. તો તમે જોશો કે અહીંયા આપણે ચાકુ સાથે થોડું ઘી લગાવેલું હતું ને તો પણ આ જે ખજૂર છે એ ચાકુ સાથે ચોંટી જાય છે. તો તમે બટકા પાડો ને ત્યારે તમારે એના ઉપર થોડું ઘી લગાવી દેવાનું. તો શું તમે ક્યારે આ રીતે શીંગ અને ખજૂરની રેસીપી બનાવી છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો હું તમને ખજૂર પાકનો એક પીસ ખોલીને પણ બતાવી દઉં કે તમે જોઈ શકો છો કે કેટલા સરસ આપણા ખજૂર પાકના પીસીસ બનીને તૈયાર થયા છે. જોશો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એટલો સરસ આપણો khajurpak કે પછી ડ્રાયફ્રૂટ ચીક્કી બનીને તૈયાર થઈ છે મિત્રો.
તો મિત્રો, તમને મારી આજની આ ખજૂર અને શીંગની રેસીપી બનાવવાની રીત કેવી લાગીને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારો આજનો આ વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા સગા સંબંધી ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા, જેથી કરીને એ લોકોને પણ આ નવી રેસીપી મળી રહે. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળે જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.